દ્વારકાના નાગેશ્વરમાં 24 કુંજ પક્ષીનો શિકાર, વન વિભાગની ટીમ પહોંચતા શિકારીઓ થયા ફરાર. દ્વારકા તાલુકામાં શિકારીઓ દ્વારા 24 કુંજ પક્ષીનો શિકાર કરાયો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનામાં ફોરેસ્ટ વિભાગની ટીમ પહોંચે તે પહેલાં જ શિકારીઓ રિક્ષા અને પક્ષીઓના મૃતદેહ છોડી ફરાર થયા હતા. જ્યારે વન્યજીવોના મૃતદેહ મળી આવતા ફોરેસ્ટ વિભાગે સમગ્ર મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. 24 કુંજ પક્ષીના મૃતદેહ મળી આવ્યા. મળતી માહિતી પ્રમાણે દ્વારકા તાલુકાના નાગેશ્વરના ભીમગજા તળાવ પાસે 24 કુંજ પક્ષીના મૃતદેહ મળી આવ્યા હતા, જેને લઈને ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. એવું માનવામાં આવી રહ્યું છે કે કોઈ અજાણ્યા શખ્સો આ પક્ષીઓનું શિકાર કરીને ભાગી ગયા હતા. સમગ્ર ઘટનાની ગંભીરતાને સમજીને ફોરેસ્ટ વિભાગ દ્વારા રિક્ષા જપ્ત કરીને 24 કુંજ પક્ષીઓના મૃતદેહને પીએમ અર્થે મોકલવામાં આવ્યા છે. જ્યારે અબોલ પક્ષીઓની હત્યા કરનારા અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. TV 18 news, Dwarka.